ભાવનગર કુંભારવાડામાં અચાનક ડિમોલેશન કરવામાં આવતા વિરોધ. સ્થાનિક કોઈ અલંગના ડેલાના માલિક દ્વારા અરજી કરાતા ડિમોલેશન કરાયા હોવાનું જણાવ્યું. સ્થાનિક દુકાનદારોને કોઈપણ જાતની અગાઉ જાણ કર્યા વગર ડિમોલેશન કરાયું. સ્થાનિક દુકાનદારોની દુકાનો પણ કબજે કરવામાં આવી હતી. કુંભારવાડા સર્કલથી બાથાભાઈના ચોક સુધી ડિમોલેશન કરાયું. સ્થાનિક લોકોએ પોતાનો રોષ વ્યક્ત કરતા વિરોધ કર્યો હતો. સ્થાનિક લોકો દ્વારા રોડ ઉપર બેસી ચક્કાજામ કરેલ. મનપાના લોકો કોઈના ઇસારે ડિમોલેશન કરે છે તેવા આક્ષેપો કરાયા. બજારમાં લાંબા સમયથી ટ્રાફિક સમસ્યા હોવા છતાં ત્યાં ડિમોલેશન કરતા અચકાય છે.
આ મીના છે આ બા, એના બચ્ચા નથી, ધણી નથી, તો એનું બધું લઈને વયા ગયા. તો હવે.
ભીમાભાઈ મેણિયા. અત્યારે હું એમ કહું કે ભાજપના કાર્યકરો, સેવકો કોઈ બી અહીંયા હાજર રહ્યા છે. આ ડેલાવાળાની તકલીફ હતી, એના હિસાબે આખા રોડમાં આ વિસ્તારમાં ડિમોલેશન કુંભારવાડા સર્કલથી બાથાભાઈના ચોક લગી થયું છે. ના રોડ ઉપર જાઓ, સારા બજારમાં જાઓ તમે ડિમોલેશન કરવા, વેપારી રહેતા હોય ને એના કેટલું હોય. હાલો તમને કોઈ હરુભાઈની જાળે કેટલી આખી બાર મેગી બગીચો બનાવ્યો, એ કેમ ન તોડી ફોડી કાઢ્યું? આ બધાના છાપરા તોડવાની તમારે તમને મ્યુનિસિપાલિટી આપી છે પરમિશન, તો આ કેમ ન કરી ક્યાં?
તમને ડેમોલેશન કરવા કેટલી મુદત આપી કાઢવાની?
કાંઈ મુદત નથી આપી. અમારા કાકાનો દીકરો એક બકાલાવાળો છે, એની કેબિન હવે મુદ્દા પાંચસો સાતસો રૂપિયાનો વેપાર થતો હોય, એ કેબિન લઈ ગયા. હવે કે ન્યાય છોડાઈ દેજો, બરોબર? અમે કીધું અમારી મેળા અત્યારે લઈને મેકી દઈ નહીં સાહેબ, માનતા જ નહોતા, કોચરા સાહેબ હતા ને આવો થાય ન જોવે.
તમારી માંગ શું છે અત્યારે?
માંગ એ જ છે કે આવા ગરીબ માણસોનું ન કરાય, બરોબર? તમારા તેવડ હોય ને તો જાઓ, હલો રોડ ઉપર હું તમને દેખાડું કેટલું બહાર છે.
ઓકે.